ઉગમણા સત્યાવીસ ગોળ પરગણા રોહિત સમાજ ઉત્કટ ટ્રસ્ટની સામાન્ય સભા તારીખ ચૌદ નવ બે હજાર પચીસ ને રવિવાર બપોરે દોઢ કલાકે યોજાઈ હતી. આજીવન સભ્યશ્રીઓ તેમજ બહેનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેલા હતા અને ત્યાં સમાજના વિકાસશીલ બાળકોના શિક્ષણ અર્થે ખૂબ સવિસ્તાર ચર્ચા થયેલી અને ટ્રસ્ટ પ્રગતિના પંથે જઈ રહેલ છે તેવી સુખદ રજૂઆત કરવામાં આવેલ હતી. આગેવાનો દ્વારા ચર્ચા વિચારણા કરી અને વહીવટી અને હિસાબી અહેવાલોની રજૂઆતો કરી વિકાસની દ્રષ્ટિએ કાર્યક્રમ રાખવામાં આવેલ, જે કાર્યક્રમની અંદર સમાજના આગેવાનો તેમજ પ્રમુખ શ્રી સુનિલકુમાર એમ રાઠોડ, ઉપપ્રમુખ શ્રી જે રાઠોડ, હિતેન્દ્રકુમાર, ખજાનચી દિનેશ આદ્રેજા તેમજ કારોબારી સભ્ય શ્રી ગંગારામભાઈ રાઠોડ, મંત્રી શ્રી રમણભાઈ મહેરિયા વગેરે સભ્યો દ્વારા સવિસ્તાર ચર્ચા કરવામાં આવેલ. ટ્રસ્ટ દ્વારા લેવામાં આવેલી જમીનના વિકાસ સાથે ભેગા મળી ખૂબ મોટો સાથ અને સહકાર આપવાની ખાતરી બાહેધરી આપેલી, જેમાં સર્વે દાતાઓ અને સમાજના આગેવાનોનો સાથ સહકાર મેળવી ટ્રસ્ટને આગળ વધારવા તેમજ વિકાસલક્ષી કાર્યો કરવા માટે સાથ સહકાર આપી ખૂબ સારા એવા વખાણ કરવામાં આવેલ. અહેવાલ આરજે રાઠોડ, દહેગામ.
તમે નીચે બેસી જાઓ ભાઈ, આ બાજુ સ્થાન લઈ લો, તમે સ્થાન લઈ લો, આ બાજુ સ્થાન લઈ લો પેલા.
ગઈ વખતનો જે એજન્ડા, જો સુનિલભાઈ, પર્સનલી તમારો કોઈ વિરોધ નહીં. ગઈ વખતે જે રીતે કેમ એરિયાન બે હતા એ રીતે ફરી બે.
પણ આનો જવાબ તો હું આલું ને.
તમારો કોઈ પર્સનલ વિરોધ નહીં. ચૌદસનો વિરોધ છે, તમારો વિરોધ નહીં.
એજન્ડા નંબર ત્રણ, એજન્ડા નંબર ત્રણ, દિનેશભાઈ.
હલો,
લઈ લીધું, આઈ ગયું આ આતંકવાદી.
એજન્ડા નંબર ત્રણ ઉપર જઈએ આપણે. ખોટ હતી એકવીસ હજાર છસો નેવ્યાસી ને બે પૈસા. ચાલુ વર્ષે નફો ચાર લાખ બે હજાર સાતસો ત્રીસ ને પાંચ વીસ સાત ચોવીસ ના રોજ સુનિલભાઈ પ્રમુખમાં આવ્યા ત્યારે એમના ખાતામાં બેંકની અંદર નવસો નેવ્યાસી ને નેવ્યાસી પૈસા જ હતું જે તે વખતે. અને એ પછી સુનિલભાઈ આવ્યા પછી ટોટલી ચૌદ લાખ બાવન હજાર ચારસો પંચ્યાસી પંચાવન રૂપિયા લાયા એકત્રીસ પાંચે.
પ્રશ્નો એ મારા રજૂ કરવા છે, તો દરેક સભાસદશ્રીને મારી વિનંતી છે કે શાંતિથી સાંભળો. અત્યારે અમને જે વાંચ્યું, ગઈ વર્ષની એકાઉન્ટ્સની અંદર ખોટ બતાવે છે, એકચ્યુઅલી એ ખોટ છે જ નહીં, એ નફો છે, બરાબર? એ ખોટ છે જ નહીં. એ એમને ગઈ સાલનું એકાઉન્ટ જોઈ લે, બરાબર? એને આ વર્ષમાં નફાની અંદર એમણે એ ગઈ વર્ષનો નફો બતાવેલો છે. આ વર્ષમાં નફો છે એમ એ ખોટ છે જ નહીં. એટલે એ ગઈ વખતની જે તમારી કારોબારીનો ઠરાવ થયેલો છે, તમારા ઠરાવ થયેલો છે કારોબારીમાં કે ત્રીસ લાખ રૂપિયા ઉપર રાખવા, હાથ ઉપર આવડી મોટી રકમ ઉપર રાખવા માટે કારોબારીનો સભ્ય કારોબારીનો ઠરાવ બતાવો તમારો, કે કારોબારી ઠરાવ કર્યો હોય કે ભાઈ આજે ત્રીસ લાખ રૂપિયા હાથ ઉપર રોકડ રકમ રાખવાની, તો ઠરાવ બતાવો.
એ જમીનના પૈસા ચૂકવેલા છે, હાથ ઉપર રોકડ
હાથ ઉપર રોકડ રકમ લખી છે આની અંદર.
ત્રીસ લાખ રૂપિયા અને ઉપર એકવીસ લાખ રૂપિયા એની એન્ટ્રી છે, એ સીએ ના કહેવા પ્રમાણે કરેલી છે.
જો અહીંયા હાથ ઉપર રોકડ રકમ બતાવી. જો
એનો દસ્તાવેજ ના આપે આપણને, એના માટે લાખ સિત્યોતેર હજાર બસો ચાલીસમાં ખરીદી કરી, પણ દસ્તાવેજ આ ભાઈએ પૂરેપૂરું તો આપણને આપે નહીં જમીનવાળા, એટલે સીએ ના કહેવા પ્રમાણે ત્રીસ લાખ આ રીતે એન્ટ્રી બતાવી છે અને જમીનમાં એકવીસ લાખ સિત્યોતેર હજાર બસો ચાલીસ નો દસ્તાવેજમાં બતાવેલી.
મારી વાત હવે આ આ સીએ ની વાત છે. આ સીએ નો નીચે નોટ લખો. જો સીએ નું જરૂર પડી, જમીન નહોતી મળતી, જમીન નહોતી મળતી ક્યાંય. Name of trustee Mister Kanubhai Maheriya, બરાબર, and not in the name of trust. આ એને ઓડિટરનો
એ બધાને બતાવી, આખી કારોબારીના જમીન બતાવી, નક્કી કર્યું. બતાવું કહું કહું તમને, આખી કારોબારીને જમીન બતાવી, કારોબારીમાં ઠરાવ કર્યો કે ભાઈ આ જમીન લેવાની છે, પણ જમીન ટ્રસ્ટના નામે ત્યારે જ થાય કે જે એને કરેલી હોય તો ટ્રસ્ટના નામે જમીન લેવાય. એટલા માટે સામેની વ્યક્તિ મરણ પથારી હતી, એટલા માટે અમે વચ્ચેનો રસ્તો કાઢી અને કનુભાઈ ખેડૂત હતા એટલે કનુભાઈના નામે દસ્તાવેજ કરાવી લીધો છે. જાય તો એના બધા વારસદારો ઘૂસી જાય ને આપણા પૈસા આપેલા કદાચ ગોંચમાં ના પડે અને એને ના થાય ત્યાં સુધી આપણે ટ્રસ્ટના નામે જમીન ના કરાવી શકીએ, એટલા માટે એમના નામે જમીન કરી છે. નહીં, અને ઠરાવ કરેલો જ છે અંદર.
અહેવાલ વાંચ્યો તો અંદર ઉલ્લેખ કરે છે કે તારીખ પચીસ નવ બે હજાર ત્રેવીસના રોજ આ જમીન ઉનાવા ખાતેની દસ્તાવેજથી એમને રાખી છે. એટલે આ જે પ્રશ્ન છે ને બે હજાર ત્રેવીસનો છે. એ વખતે તો હું તો ટ્રસ્ટમાં નતો, પણ આયા પછી આ બધું રેકોર્ડ જોયું એટલે જમીન કે મકાન તમે કદાચ ભવિષ્યમાં રાખો ને તો એની બજાર કિંમત ઓછી હોય ને જે બહાર વેલ્યુએશન થતી હોય એ વધારે હોય. એટલે જમીનની કિંમત મે બી કદાચ એકાવન લાખમાં જગ્યા રાખી હતી અને એ વખતે આપણા ટ્રસ્ટ પાસે ખરેખર પૈસા નહોતા, પણ તમે જે બેઠા ને એ મહાનુભાવોએ કોકને લાખ આપ્યા, કોકને પચાસ આપ્યા, કોકને પચીસ હજાર આપ્યા, એમ કરીને આપણા માટે આ જગ્યા કનુભાઈએ લીધેલી છે. જે તે વખતે આ જગ્યા કનુભાઈ રાખી એ વખતે આ જગ્યા ખેડૂત તરીકે હતા એ રહ્યા. કોઈ પણ જગ્યા ટ્રસ્ટના નામે સીધી લેવી હોય તો એનું એને થયેલું હોવું જોઈએ, પણ એટ that time કેવું થયું કે જમીનના ભાવ હતા ને એ થોડાક વધતા હતા, એટલે એકાવન કનુભાઈના અને એ વખતની ટીમને ખરેખર ધન્યવાદ. એક પચાસ લાખમાં રાખેલી જમીન આજે બેથી અઢી કરોડ રૂપિયા છે. એટલે ઉગમણા સત્યાવીસ ગોળ માટે તો ખરેખર એક આ સોપાન સમાન બરોબર છે કે એક આપણા સોગન ખાઈ શકીશું બીજા પરગણા માટે કે ભાઈ અમે તો જમીન લઈને બેઠા છીએ, કાલ ગમે તે ભવન બનાવીશું, એટલે આવું આપણે કહી શકીએ. એટલે બીજો કોઈ જો પ્રશ્ન હોય તો નામ સરનામા જેનો સુધારો કરવો હોય એ ટ્રસ્ટને જાણ કરશો, અને ટ્રસ્ટ સામે ચાલીને તો તમને પૂછવાનું જ છે, પણ તમને વિનંતી છે કે તમારા ગામમાં તમારા કુટુંબમાં બધાને જાણ કરશો. તમારા ગામનો રાખશે ને ચોવીસે ચોવીસ ગામ પણ નાનું બાળક બી પ્રગતિ કરે ને એ દિશામાં ઉગમણા સત્યાવીસ ગોળનો જાહેર ટેકો હશે. મારા તો મારા ગોળનું બાળક પ્રગતિ કરવું જોઈએ. અત્યારથી ટ્રસ્ટનો એકમાત્ર હેતુ પ્રગતિ, પ્રગતિ, પ્રગતિ. બી એજ્યુકેટ, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. ટ્રસ્ટ સો ટકા પ્રગતિ કરશે. અમીન સાહેબ.
કલગી સમાન આપણું સત્યાવીસ ગોળ અને એ સત્યાવીસ ગોળના તમે તમે કારોબારી સભ્યો, તમે સામાન્ય સભ્યો અને પધારેલા સર્વે આમંત્રિતોનું અમે અહીં આભાર વ્યક્ત કરીએ છીએ કે બહુ સારા સાનુકૂળ વાતાવરણમાં.
મારી એક ખાસ વાત છે, વિરોધ કરવો જોઈએ, વિરોધ.
પ્રમુખ શ્રી, આજરોજ ઉગમણા સત્યાવીસ ગોળ પરગણાની જે આજે તમે અહેવાલમાં વાર્ષિક અહેવાલ માટે જે મિટિંગ કરી એ વિશે શું કહેવા માગો છો?
અમારા ઉગમણા સત્યાવીસ ગોળ પરગણા રોહિત સમાજ ઉત્કટ ટ્રસ્ટની સામાન્ય સભા આજરોજ આંબેડકર હોલ સેક્ટર બાર ખાતે રાખેલ હતી, જ્યાં મારા ગોળના ખૂબ મોટી સંખ્યામાં માણસો હાજર રહેલા હતા અને ટ્રસ્ટ દ્વારા જે પ્રગતિ થઈ એ પ્રગતિનો આખો અહેવાલ, વાર્ષિક હિસાબો સગળી રજૂઆત સામાન્ય સભા તરફ રજૂ કરવામાં આવી હતી. સામાન્ય સભાએ ખૂબ સરસ રીતે એનો સ્વીકાર કરેલો અને આખી સામાન્ય સભાનો હું શું કે ખૂબ સારી એવી છણાવટ થઈ અને છણાવટના અંતે બધા હસતા હસતા અમે છૂટા પડ્યા અને અમારો ગોળ, અમારું આ ટ્રસ્ટ ખૂબ પ્રગતિ કરે એ દિશામાં બધા કારોબારી સભ્યોની ખૂબ ઉમદા મહેનત છે.
રમેશભાઈ, આજે જે સભા એકઠી થઈ એ વિશે શું કહેવા માંગો છો?
સભા એકઠી થઈ એમાં તો ખૂબ પ્રગતિની વાત છે. જેમ લોકો જાગૃત થયા સત્યાવીસ ગોળની અંદર, એમ વધુ સંખ્યામાં આવ્યા. આજે પણ ખૂબ મોટી સંખ્યા થઈ અને બહુ સારા અને ઉત્તમ વાતાવરણની અંદર આ સભાનું સંચાલન થયું અને એમાં અમારા પ્રમુખ શ્રી સુનિલ કુમાર મારફતે જે કંઈક રજૂઆતો થઈ એને ટોટલી અનુમોદન આપી અને સર્વસંમતિથી મંજૂરી મળી, એનો અમને સૌને આનંદ છે.
જે રોહિદાસ સમાજની જે સામાન્ય સભાની બેઠક થઈ અને જે વિકાસના કામની જે વાતો પ્રમુખ દ્વારા જે થઈ, સભ્યો દ્વારા થઈ, એ વિશે આપ શું કહેવા માંગો છો?
એમાં તો હું મારા પ્રમુખ શ્રી મારા પ્રમુખ શ્રી સુનિલભાઈનો ખૂબ ખૂબ આભાર. એમણે જે એની એની કામગીરીમાં જે ઉનાવ ખાતે જે જમીન લીધી છે, એને એના સાથે છેલ્લે સતત એક વર્ષથી એ લોકો જોડાયેલા છે અને કદાચ આવનારા ભવિષ્યમાં એક મોટું સંકુલ બનાવશે તેવી અમને આશા છે.
આ સંસ્થા વિશે તમે શું કહેવા માંગો છો?
ઉગમણા સત્યાવીસ ગોળ સંચાલિત ઉત્કર્ષ મંડળ જે રીતના પ્રગતિ કરી રહી છે એ બહુ સુંદર પ્રગતિ કરી રહી છે. સુનિલભાઈ પ્રમુખ બન્યા એ પછી તો ઘણી બધી પ્રગતિ થઈ છે અને એની વધુ પ્રગતિ થાય એમાં સુનિલભાઈ ઊભા પણ રહેશે.
આવનાર પેઢીને તમે શું સંદેશો આપવા માંગો છો દાદા?
આ બાબા સાહેબ આંબેડકર અને ગુરુ રવિશંકરની ભાવનાઓ અને તેમની જે ધ્યેય અને ઉદ્દેશો હતા તે મુજબ આ સંસ્થા, આ ઉત્કર્ષ ટ્રસ્ટ ચાલી રહી છે. મને લાગે છે ભવિષ્યના વર્ષોમાં એ ખૂબ ખૂબ જ ખૂબ જ પ્રગતિ અને ઉમદા કાર્ય કરશે એવી અમને ખૂબ જ અપેક્ષા છે અને આ લોકોને હું મારા અંતરપૂર્વક શુભેચ્છાઓ અને
સત્યાવીસ પરગણા ગોળનું જે આજે મિટિંગ ભેગી થઈ એ વિશે શું કહેવા માંગો છો?
આજના સત્યાવીસ ઉગમણા ટ્રસ્ટની મિટિંગમાં દરેક યુવાનોને ખાસ અપીલ કે તેઓ ટ્રસ્ટની કામગીરી સાથે જોડાય અને ટ્રસ્ટના વિકાસમાં સહભાગી થાય એવી ખાસ અપીલ કરું.